Eicher tractor વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને ન્યૂ મોડલ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. પાબાભાઈને ટ્રેક્ટર વેચવાનું છે તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર Eicher ટ્રેકટર છે, Eicher 557. મોડલની વાત કરું તો 2020-21ના મોડલનું આ ટ્રેક્ટર અને પાબાભાઈને વેચવાનું જ છે. ટોટલ જવાબદારી, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર. ગેર, હાઇડ્રોલિક એન્જિન 100% 100%, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા બાદ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં છે. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ કાગળિયા પર ટ્રેક્ટરના કમ્પ્લેટ જોવા મળશે. કિંમતની વાત કરું તો 6,70,000 કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. કિંમત ફિક્સ નથી, પાબાભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પાટણ, તાલુકો રાધનપુર અને કામલપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પાબાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે તમે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પાબાભાઈના 99132 અથવા 98293 વાળા નંબર પર ફોન કરી Eicher ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.